Kheralu નગરપાલિકાના હોલમાં તમામ કર્મચારીઓની હાજરીમાં એક બદલી થયેલા કર્મચારીનો વિદાય સમારંભ યોજાયો. Kheralu નગરપાલિકામાં છેલ્લા 5.5 વર્ષથી સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકેની જવાબદારી નિભાવતા ભાવેશભાઈ વાઢેરની બદલી બહુચરાજી ખાતે કરવામાં આવી છે. મહેસાણા જિલ્લામાં નવીન બનેલ બહુચરાજી નગરપાલિકા ખાતે તેઓને ફરજ પર મૂકવામાં આવે છે. Kheralu નગરપાલિકામાં ભાવેશભાઈ વાઢેરનું મેહુલભાઈ પટેલે સાકરને શ્રીફળ આપી તેમજ અરુણભાઈ ચૌધરીએ શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. અરુણભાઈ ચૌધરીએ પોતાની સ્પીચમાં Kheralu નગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓની હંમેશા બદલી પછી બઢતી થઈ હોવાના દાખલાઓ આપ્યા હતા. નગરપાલિકાના તમામ સ્ટાફ દ્વારા પણ મોમેન્ટ આપી સમૂહમાં સન્માન કરાયું હતું અને ભાવભેર વિદાય આપવામાં આવી હતી. ભાવેશભાઈ વાઢેરે તમામ હાજર કર્મચારી મિત્રોનો આભાર માન્યો હતો. Online TV news reporter Farooq Memon, Kheralu.
જે જે આપણે એન્જિનિયર આવ્યા, એકાઉન્ટન્ટ અથવા ચીફ ઓફિસર, એ અહીંથી બદલી થઈને ગયા પણ એમને બઢતી મળી છે. ધારો કે નાયબ નિયામક અને નાગરિક પુરવઠા ચિંતનભાઈ હતા, અત્યારે મામલતદાર છે, ટૂંક સમયમાં પ્રાંત અધિકારી પણ થઈ શકે છે. હરપાલસિંહ આપણે અહીંયા હતા, એના પછી સંજયભાઈ પટેલ એન્જિનિયરમાં આવ્યા, તો એ અત્યારે હરપાલસિંહ ધારો કે ધરોઈમાં છે. તો એ રીતે ભાવેશભાઈ પણ અહીંથી જઈ અને એમની આ જગ્યાથી પણ ભવિષ્યમાં સરકારની કોઈ નીતિથી એ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા આપણે શુભેચ્છા પાઠવીએ છીએ. અને સ્ટાફ વતીથી એમનો મેહુલભાઈને વિનંતી કરું કે શ્રીફળ અને સાકર આપી અને એમનું સન્માન કરશે.